નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર દરેક મિત્રો માટે 12 મોટા સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. મોદીજીએ લીધા 7 મોટા નિર્ણય, સૌથી મોટા આજના સમાચાર. કૃષિ મંત્રીની મોટી જાહેરાત, પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ, આધાર કાર્ડ છેલ્લો મહિનો છેલ્લી તારીખ, ખેડૂતોને હવે હપ્તો નહીં મળે, આ મોટા સમાચાર. મહિલાઓને 12,000 રૂપિયાની સહાય જાહેર, આંખનું નવું મશીન આખા દેશમાં ગુજરાતમાં સૌપ્રથમ, નેનો યુરિયા મોટા સમાચાર, જમીનનું પણ આધાર કાર્ડ બનશે વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના વિડીયોમાં સૌથી પહેલાં મોદીજીએ લીધેલા 7 મોટા નિર્ણય, સૌથી મોટા અગત્યના આજના સમાચાર. કેન્દ્રીય કેબિનેટ સોમવારે કૃષિ ક્ષેત્રને લગતી 7 મોટી યોજનાઓની અંદર મોદી સરકારે 14,000 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂરી આપી દીધી છે અને આ 7 યોજનાઓ માટે પૈસા ખર્ચવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર, એમાં ડિજિટલ એગ્રીકલ્ચર મિશન અને પાક વિજ્ઞાન માટેની યોજનાઓ પણ સામેલ છે. અને એવું પણ માનવામાં આવે છે કે ખેડૂતોને હવે લોન મેળવવા માટે વધુ સમયની જરૂર પડવાની નથી. હવે ખેડૂતોને માત્ર 20 મિનિટમાં લોન મળી જશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. આ 7 મોટા નિર્ણયો કયા કયા છે, 7 યોજનાની અંદર કયા યોજના આવે છે? સૌથી પહેલાં વાત કરીએ તો પોષણ પાક વિજ્ઞાનને સમર્પિત માટે 3,979 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી. બીજી યોજના ડિજિટલ એગ્રીકલ્ચર મિશન, આના માટે 2,817 કરોડ રૂપિયા. કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપન એટલે કે કૃષિ માટે જે તાલીમ આપવામાં આવે છે એને મજબૂત કરવા માટે 2,292 કરોડ રૂપિયા. ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે 1,702 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આની સાથે સાથે બાગાયતના વિકાસ માટે બાગાયતી ખેતી માટે 860 કરોડ રૂપિયા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે 1,202 કરોડ રૂપિયા, કુદરતી સંસાધનના વ્યવસ્થાપન માટે 1,115 કરોડ રૂપિયા. આમ ટોટલ 7 યોજનાની અંદર 14,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને સૌથી મોટી વાત, હવે ખેડૂતોને માત્ર 20 મિનિટમાં લોન મળી જશે. તો મોદીજીએ 7 મોટા નિર્ણયો કરી દીધા. ત્યાર પછીના મિત્રો સમાચાર, કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટી જાહેરાત કરી નાખી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી, જેમાં વરસાદ અને પૂર પ્રભાવિત 12 જિલ્લાઓની અંદર સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપવામાં આવી છે. એટલે સૌથી પહેલાં 12 જિલ્લાઓની અંદર સૌથી પહેલાં પ્રાથમિકતા આપવામાં આવશે, જેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ 12 જિલ્લાઓને સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે અને આ 12 જિલ્લામાં સૌપ્રથમ સર્વે કરવામાં આવશે. તો કૃષિમંત્રી મોટી જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને હવે હપ્તો નહીં મળે, આ સૌથી મોટા આજના સમાચાર છે. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. એટલે કે 2,62,050 ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે.
આ ખેડૂતો એવા ખેડૂતો હતા જે IT return ભરતા હતા, ટેક્સ લેતા હોય, ટેક્સ ભરતા હોય, ખેડૂતો તરીકે પતિ અને પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય, આવા તમામ ખેડૂતોને બાદબાકી કરી નાખી છે અને આવા ખેડૂતોને હવે હપ્તો મળવા પાત્ર નથી. તો આવા લગભગ 2,62,000 ખેડૂતોને બાદ કરી નાખ્યા છે અને આ 2,62,000 ખેડૂતોને હવે હપ્તો નહીં મળ્યા. સૌથી મોટા આજના સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે આંખનું નવું આધુનિક મશીન આવી ગયું છે અને આ મશીન ગુજરાતની અંદર સૌ પ્રથમ આવી ગયું છે. આખા દેશમાં આવું મશીન ક્યાંય નથી. ગુજરાતની અંદર અમદાવાદમાં આ મશીન નવું આવ્યું છે. દેશમાં પહેલીવાર અમદાવાદમાં ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથેનું અત્યાધુનિક મશીન આવી ગયું છે, જેમાં 45 મિનિટના બદલે માત્ર 20 મિનિટમાં આંખનું ઓપરેશન થઈ જવાનું છે. આ સૌથી મોટા આજના સમાચાર. અને ખાસ વાત એ છે કે આ મશીનથી વિશ્વના કોઈ પણ ખૂણે ડૉક્ટર બેઠો હોય તો ત્યાં બેઠા બેઠા પણ સારવાર કરી શકશે. હોસ્પિટલમાં ડૉક્ટર હાજર ન હોય તો પણ વિશ્વના કોઈ પણ ખૂણેથી ડૉક્ટર આ સારવાર કરી શકશે. આ એવા પ્રકારનું નવું મશીન આવી ગયું છે. 165 ડિગ્રી સુધી રેટિનાની એન્જિયોગ્રાફી એક કીકી પોળી કર્યા વગર કરી શકાય છે, એટલે કીકી પોળી કર્યા વગર આંખનું ઓપરેશન થઈ જશે. આ સૌથી મોટા સમાચાર, આંખનું નવું અત્યાધુનિક મશીન અમદાવાદની અંદર આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકોને હવે વિના મૂલ્યે ઘાસ આપવામાં આવશે. હમણાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાઈ, જેમાં પશુપાલકોને ખૂબ નુકસાન થયું છે, પશુઓ ઘણા મૃત્યુ પામી ગયા છે, ઘાસચારો નાબૂદ થઈ ગયો છે. ત્યારે હવે સરકારે નિર્ણય કર્યો છે, મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે પશુ દીઠ દરેક પશુપાલકોને પ્રતિદિન એટલે કે દરરોજના 5 કિલો ઘાસ આપવામાં આવશે. એટલે એક પશુ દીઠ દરરોજના 5 કિલો, એવી રીતના તમારી પાસે 5 પશુ હોય તો 5 પશુની મર્યાદામાં ઘાસ આપવામાં આવશે. એટલે પાંચેય પશુને દરરોજનો 5-5 કિલો ઘાસ આપવામાં આવશે. આ સૌથી મોટા આજના સમાચાર પશુપાલકો માટે. હવે પશુપાલકોને ઘાસ કાર્ડ આપવામાં આવશે. તો મિત્રો, આ સમાચાર પશુપાલકો માટે ખૂબ અગત્યના હતા. ત્યાર પછીના જમીનનું આધાર કાર્ડ બનવાનું છે. જેવી રીતના આપણું આધાર કાર્ડ હોય એવી રીતના હવે ભૂ આધાર કાર્ડ પણ બનાવવામાં આવશે. આપણા આધાર કાર્ડમાં 12 અંકનો નંબર હોય એવી રીતના જમીનના આધાર કાર્ડમાં 14 અંકનો નંબર હશે, જેમાં રાજ્યનો કોડ હોય, જિલ્લાનો કોડ હોય, ઉપજિલ્લાનો કોડ હોય, ગામનો કોડ હોય, આ તમામ કોડ સમાવિષ્ટ કરવામાં આવશે. અને આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ સાથે દસ્તાવેજ સાથે મળશે. જો જમીન તબદીલ કરાય તો પણ નંબર એક રહેશે, જમીન વિભાજિત થાય તો પણ નંબર સમાન રહેવાનો છે. તો જમીનનું આધાર કાર્ડ બનવાનું છે. જેવી રીતના આપણું આધાર કાર્ડ હોય એવી રીતના હવે જમીનનું પણ આધાર કાર્ડ બની જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડ અપડેટ કરવાનો આ છેલ્લો મહિનો છે. ફ્રીમાં તમારે આધાર કાર્ડ અપડેટ કરાવવું હોય તો હવે 14 સપ્ટેમ્બર છેલ્લી તારીખ છે.
આ મહિનાની 14 સપ્ટેમ્બર છેલ્લી તારીખ તમે આધાર કાર્ડમાં મફતમાં અપડેટ કરાવી શકો છો, પરંતુ આના માટે તમારે ઓનલાઈન જાતે અપડેટ કરવાનું રહેશે. તમારા મોબાઈલના મારફતથી ઓનલાઈન અપડેટ કરાવી શકો છો. અને અત્યારે ખાસ વાત કહી દઉં કે તમે માત્ર સરનામું જ જાતે અપડેટ કરી શકશો. તો જાતે સરનામું અપડેટ કરવું હોય તો મફતમાં તમે અપડેટ કરી શકશો. 14 સપ્ટેમ્બર છેલ્લી તારીખ રાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, એક નવો નિયમ આવી ગયો છે. હવે ફેક કોલને લઈને નવો નિયમ લાગુ કરી નાખવામાં આવ્યો છે. જે ખોટા કોલ તમને આવે છે, સ્પામ મેસેજ તમને આવે છે, એનાથી રોકવા માટે હવે Telecom Regulatory Authority of India એને આજથી એક નવો નિયમ લાગુ પાડ્યો છે, જેમાં હવે Jio, Airtel, Vodafone, Idea, BSNL તમામ તરફથી જે તમને કોલ આવે છે એ કોલ જે 14 અંકથી નંબર શરૂ થતો હોય છે, આ નંબરને હવે ડીએલટી એટલે કે ડિસ્ટ્રીબ્યુટેડ લેજર ટેકનોલોજી પ્લેટફોર્મ ઉપર સ્થાપિત કરવાનું રહેશે. તો હવે નવું શિફ્ટ કરવાનું છે, 30 સપ્ટેમ્બર સુધીમાં શિફ્ટ કરી દેવાનું રહેશે, એટલે આ મહિના સુધીમાં શિફ્ટ કરી દેવાનું રહેશે, જેથી ફેક કોલથી તમે બચી જશો. અને આ મોટા સમાચાર ટ્રાય દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, નેનો યુરિયાને લઈને મોટા સમાચાર. હવે 750 રૂપિયાની સહાય નેનો યુરિયામાં તમને મળવાની છે. કૃષિ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને હવે નેનો યુરિયાનો ઉપયોગ કરે એ માટે હવે 750 રૂપિયાની સહાય ખેડૂતોને કરવામાં આવશે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી જે ખેડૂતો કરે છે અને પ્રતિ હેક્ટર વધુમાં વધુ 750 રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો નેનો યુરિયા ખરીદશો તો પ્રતિ હેક્ટર વધુમાં વધુ તમને 750 રૂપિયાની સહાય મળવાની છે. આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, મહિલાઓને હવે 12,000 રૂપિયાની સહાય મળશે. ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. બજેટની અંદર ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી છે કે નમોશ્રી યોજનામાં જે તમને 6-6 હજાર રૂપિયા જે ગર્ભવતી મહિલાઓ છે એમને મળતા હતા, એ હવે વધારીને 12,000 રૂપિયા એટલે કે ડબલ કરી નાખવામાં આવ્યા છે. હવે નમોશ્રી યોજના હેઠળ જે ગર્ભવતી મહિલાઓ છે, ધાત્રી માતાઓ છે, એમને 12,000 રૂપિયાની સહાય મળશે અને એના માટે બજેટમાં 750 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની, એસટી વર્ગની તમામ મહિલાઓ, રાશન કાર્ડ હેઠળ એનએફએસએ યોજના અંતર્ગત આવે છે તમામ મહિલાઓ, પીએમજેવાય અંતર્ગત આવે છે તમામ મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. તો ગર્ભવતી મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી દેજો, તમને 12,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો, સમાચાર પશુપાલકો માટે આવી ગયા છે. હવે 21મી પશુધન ગણતરી થવાની છે. આખા દેશમાં, gujarat સહિત આખા દેશમાં પશુધન ગણતરી થવાની છે. આગામી સપ્ટેમ્બર મહિનાથી ડિસેમ્બર મહિના દરમિયાન આખા દેશમાં 21મી પશુધન ગણતરી થવાની છે અને આ ગણતરી દેશમાં સૌ પ્રથમવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને કરવામાં આવશે. તો નવી રીતના આ વખતે પશુધન ગણતરી થશે અને આખા દેશમાં પશુઓની ગણતરી કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, હેલ્મેટને લઈને નવો નિયમ આવી ગયો છે. ખાસ કરીને અમદાવાદની અંદર હાઈકોર્ટ દ્વારા જે આદેશ કરવામાં આવ્યો હતો એ આદેશનું પાલન કરવામાં આવ્યું છે અને હવે અમદાવાદની અંદર હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે.
જેમાં હવે તમે પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ટુ વ્હીલમાં તમે બેઠા હોય તો પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. આ નવો નિયમ લાગુ થઈ ગયો છે અને અમદાવાદમાં ખાસ ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે. તો હવે પાછળ બેઠેલા વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું પડશે, નવો નિયમ આવી ગયો. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.